એ ભુવાપણી કરવા જાતા ભુવો મારા, દોઢ મેલી ધૂણવા આયા માતા મારા. કે ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, એ દોઢ મૂકી ધૂણવા આયા માતા મારા. એ ડાચેણો ના દેશમાં કોંગરુ મલકમાં, ડાચેણો ના દેશમાં કોંગરુ મલકમાં, એ ભાઈ ભુવાપણી કરવા જાતા ભુવા મારા. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો કેમ છો? આ વિડીયોની અંદર આપણે શીખવાડવાના છીએ ભુવાપણી કરવા જાતા ભુવો મારા. તો મિત્રો એનો ભાગ બીજો આવી ગયો છે, Bhuvapani two point O Timli. તો મિત્રો જોરદાર સોંગ સાથે આવી ગયો છે અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમે જેવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે મારા ફોનની અંદર નોટિફિકેશન પડશે અને મને પણ દેખાશે કે આ ભાઈએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. મિત્રો તમારે એક સબસ્ક્રાઈબ કરવા માટે કંઈ નથી જડતું, પરંતુ તમે સબસ્ક્રાઈબ નથી કરતા. તમે તમારા માટે એક સબસ્ક્રાઈબ કંઈ નહીં હોય, પણ મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ એક સબસ્ક્રાઈબ છે, કારણ કે તમારું એક એક સબસ્ક્રાઈબ મારા માટે ખૂબ જ જરૂરી છે અને મને વિડીયો બનાવવાની આગળ ધગસ અને સારું લાગે. તો મિત્રો હું પણ વિડીયો આગળ બનાવું તો તમે સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયો ના ચાલે ને સબસ્ક્રાઈબ ના આવે તો વિડીયો બનાવવાનું મૂડ થતું નથી. તો મિત્રો આપણે જોરદાર નવા નવા સોંગના, સારા એવા સોંગના પોસ્ટર બનાવતા તમને અવનવા શીખવાડતા રહીએ છીએ. અને મિત્રો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. અને મિત્રો કોઈ પણ જાતનો તમારે પ્રોબ્લેમ હોય અથવા તો યુટ્યુબની અંદરથી પૈસા કમાવા હોય, કોઈ પણ જાતનું તમારે કામ હોય મારું, તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની અંદર લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને કોમેન્ટની અંદર પણ કોમેન્ટ કરી શકો છો કે ભાઈ તમારો કોન્ટેક્ટ નંબર આપો, હું તમને મારો કોન્ટેક્ટ નંબર આપીશ અને જો મારાથી થતું કામ હશે તો હું તમારી જરૂરથી મદદ કરીશ અને મારા તરફથી તમારું તમને ફૂલ સપોર્ટ છે. મિત્રો તમારું નામ વિડીયોની અંદર લેવરાવવું હોય તો પણ હું તમને તમારું નામ બોલી દઈશ. તમારી ચેનલનું નામ મારી વિડીયોની અંદર બોલાવવું હોય તો તમારી ચેનલનું નામ બોલાવી દઈશ. તમે એમ કહેશો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહો તો હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ કહી દઈશ. તો મિત્રો આટલો સપોર્ટ તમને કોણ કરે છે ખાસ કરીને કોમેન્ટની અંદર જણાવો અને આપણા તમામ ગુજરાતી ભાઈઓ માટે આપણે જોરદાર નવી નવી સ્કિલો આગળ લાવતા રહીશું ને નવા નવા સપોર્ટ થાય તેવી વસ્તુને આપણે આગળ વધારી લઈશું. તો મિત્રો ફક્ત ને ફક્ત હું તો તમને સપોર્ટ કરું છું, પણ ફક્ત ને ફક્ત તમારે મને સપોર્ટ કરવાનો છે અને તમે જેવી રીતે મને સપોર્ટ કરશો મારી ચેનલ આગળ વધશે અને ગ્રો થશે એવી રીતે હું પણ તમને સપોર્ટ કરતો રહીશ. તમે મને જે પણ સબસ્ક્રાઈબ કરશો તેમનો હું તમને ફાયદો જરૂરથી આપીશ. તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી લેજો. અને મિત્રો ભુવાપણી કરવા જાતા ભુવો મારા આ સોંગ બેસ્ટ હતું અને એનાથી પણ આ સોંગ સારું એવું છે, Bhuvapani two point O Timli જોરદાર સોંગ છે. તો મિત્રો આ સોંગની અંદર તમે જ્યાં પણ રમેલની અંદર જશો, કોઈ ડીજેની અંદર જશો, લાઈવ વરઘોડાની અંદર જશો તો મિત્રો તમને આ સોંગ જરૂરથી સાંભળવા મળ્યું હશે. અને મિત્રો આના સિંગર છે ધાર્મિક બામોસાના. તો જોરદાર આ ભાઈએ સોંગ ગાવ્યું છે. અને મિત્રો તમારા કુળદેવીનું નામ શું છે, તમે કઈ દેવીને પૂજો છો, તો મિત્રો તે પણ કોમેન્ટની અંદર જણાવી દેજો, કારણ કે તમારી કુળદેવીનું નામ હું પણ જાણું કે તમારી કુળદેવી કોણ છે અને ઘણા લોકોની કુળદેવી મારી કુળદેવી છે તે પણ હશે. તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો આપણે બનાવતા રહીશું. અને મિત્રો પોસ્ટર કેવી રીતે બનાવ્યું છે તે કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે તમને હજુ પણ સરખી રીતે ખબર ના પડી હોય તો આપણે બીજો બનાવીશું આ જ ટોપિક પર વિડીયો.
તમને ખબર ના પડી હોય તો તમારા માટે જરૂરથી વિડીયો બનાવીશું. તો તમે કોમેન્ટની અંદર જણાવો કે ખબર પડી કે ના પડી. અને મિત્રો, કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌ.